કે હાવજ બગડે તો જંગલ થથડે, બાપુ બગડે તો બાવન ગામ ફફડે, પણ આ ચૈતર વસાવા બગડે તો એકસો ને બાસઠ ફફડે.
મિત્રો, તમે ડાયલોગ તો સાંભળી લીધો હશે. હવે જો તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો ફક્ત ને ફક્ત આ બે મિનિટનો વિડીયો જોતા જજો, કારણ કે આ બે મિનિટની અંદર તમે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનો પાવર બતાવી શકો છો. કારણ કે અમુક લોકો એવું કહેતા હોય છે કે ચૈતર વસાવા ખાલી એમના એક ડેડિયાપાડાના ઇલાકામાં જ ચાલે અને સોશિયલ મીડિયામાં એવું અત્યારે હાલ નામ બનાવ્યું છે કે ચૈતર વસાવા, ચૈતર વસાવા. ઘણા બધા લોકો એવી પણ કોમેન્ટ કરતા હોય છે કે આ તો ભાઈ ખાલી ડેડિયાપાડામાં ચાલે, હવે કોઈ બીજી જગ્યાએ જાય તો એમની સભાની અંદર કોઈ ના આવે. પણ મિત્રો, તમે બધાએ જોયું છે કે ચૈતર વસાવાની સભામાં કેટલી સંખ્યામાં પબ્લિક આવતી હોય છે, લાખોની સંખ્યામાં પબ્લિક આવતી હોય છે. મિત્રો, હું પણ કહું છું કે અત્યારે હાલ ગુજરાતની અંદર ભાઈ એક એવા ધારાસભ્ય એટલે કે ચૈતર વસાવા, એમને જોવા માટે મિત્રો લાખોની સંખ્યામાં પબ્લિક આવતી હોય છે. અત્યારે હાલ ગુજરાતી ફિલ્મો હોય કે હિન્દી ફિલ્મો હોય, એના કોઈ હીરો કે મોટા સુપરસ્ટાર આવતા હોય એવી જ ભીડ મિત્રો અત્યારે હાલ ચૈતર વસાવાની બનેલી છે. જ્યાં જુઓ ત્યાં એક જ નામ ચાલે, ચૈતર વસાવા ચાલે. શું મિત્રો આ વાત સાચી કે ખોટી એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. મિત્રો, આપણે તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને દિલથી સપોર્ટ કરીએ છીએ. મિત્રો, હું મારી જ કહાની તમને બતાવું કે આ ડેડીયાપાડા, મિત્રો આ ડેડીયાપાડા વિસ્તારને હું પહેલા નહોતો જાણતો, પણ મિત્રો સોશિયલ મીડિયાની અંદર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનો એટલો બધો પાવર જોવા મળ્યો કે અત્યારે હાલ ગુજરાતના કોઈ પણ ખૂણે ખૂણે જઈને પૂછો કે ભાઈ ડેડિયાપાડાના ધારાસભ્ય કોણ, તો બધા લોકો જવાબ આપશે કે ચૈતર વસાવા. આ જ છે મિત્રો ચૈતર વસાવાની જનતાનો પ્યાર અને આ છે ચૈતર વસાવા એમની જનતાને પ્યાર કરે છે. અત્યારે હાલ જ્યાં જુઓ ત્યાં એક જ નારા લાગે અને એક જ ચાલે, ચૈતર વસાવા ચાલે. હવે આટલા સુધી વિડીયો જોયો છે તો વિડીયોને એક લાઈક કરી દેજો અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા માટે સારી એવી એક કોમેન્ટ કરી દેજો.